ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે તમારો મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે આવી ગયા છીએ ચા પાણી પીવા. જો ચા પાણી થઈ ગયો છે અને સ્નેહ સૂતો છે. બાએ સ્નેહ હાટું બનાવી નાખ્યું છે શાક. ટિફિનમાં ભીંડાનું શાક એ બનાવી નાખ્યું છે અને હવે રોટલી બનાવવાની છે કા, એટલે એને હાટું ટિફિન થઈ જાય. શાક બનાવી નાખ્યું છે. અને જો સવારનું વાતાવરણ મસ્ત મજાનું, ધીમે ધીમે ઝાકર આવે અને ઠાર ટાઢ પડે. આજે રાતે બહુ ઠરતું હતું. જો અહીંયા બાજુ છે ને માતાજી, ખોડિયાર માતાજીનું મંદિર છે, ત્યાં આરતી થાય છે માતાજીની. હાલો આપણે ચા પી લઈએ. ચા પીને પછી જવું છે દૂધ લેવા. પેલા દૂધ લઈ આવી લઈએ. હાલો ફટાફટ ચા પી લઈએ. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને જો પક્ષી બધા ઉઠી ઉઠી ગયા છે. જો ચકલા આવી ગયા છે ચણ ચણમાં. એમાં ચણ ખાલી થઈ ગયું લાગે, ભરવું જ છે. ચાલો એ અટાણે ભરી લઈ, પછી દૂધ લેવા જઈએ આપણે, એટલે ચકલાનું કામ હાલતું થાય. જો સૂર્યનારાયણ ભગવાન હવે ઉગતા આવે છે. તો મિત્રો, આપણે મસ્ત મજાના ચા પાણી પીને આવી ગયા છીએ નીચે. હવે જવું છે આપણે દૂધ લેવા. તો આપણે દૂધ લેતા આવીએ. પહેલાં આમાં ચણ ભરી દીધો હતો એટલે ખાલી થઈ ગયું, હાવ નથી જરાય. પછી જાવ દૂધ લેવા. ચકલાનું હાવ થઈ ગયું પૂરું.
એ ચકલાનું ચણ ભરાઈ જાય ને પછી આપણે જઈએ દૂધ લેવા, એટલે ચકલા ખાતા થાય. તો મિત્રો, વાગી ગયા છે સવારના સાડા આઠ અને આપણે સ્નેહને સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે. સ્નેહ તૈયાર થઈ ગયો છે અને એ તો હાલતોય થઈ ગયો છે. સ્નેહ, ટાટા કહી દે બધાને.
દાદા.
હવે મળ્યા સાડા ચાર વાગે કે?
ચાલો ચાર વાગે મજા.
હા, આજ તો શનિવાર છે, કાલ છે પાછી રજા. આજે સ્નેહને ઠંડી પડે છે એટલે પહેર્યું છે સ્વેટર.
ઉભા એક વાત કહું, કાલ આપણે જવાનું છે દ્વારકા મંદિરે.
હા, કહી દે. હા, તો મિત્રો, વાગી ગયા છે સાડા નવ ને આપણે સ્નેહને સ્કૂલે મૂકીને તો કયું આવતા રહ્યા હતા, પણ હવે અત્યારે એક વરી નવો પ્રોગ્રામ ચાલુ કર્યો છે. માજીએ શું બનાવવાનું છે? માજી, લાડવા બનાવવાના છે.
લાડવા.
તો હવે આપણે જાવ લાડવા માટે ગુંદ લેવા જાવ કા? ગુંદ નાખીને બનાવવાના લાડવા એમ ઘીના? હે, ઘીના પચપચતા લાડવા. હે, એમ કેટલા બનાવવા?
ખાવા છે એટલે બધાને ખાવે ખાવા દે.
બધાને ખાવા જવાય? હે, ઘઉં બે ત્રણ મણ ઘઉં પડ્યા હોય. હમ ના, જમાડી દો બીજું શું.
નાક જમાડી દઈ.
સ્નેહ કહેતો હતો, હું એને દરવાજો બંધ કર્યો ને ઓલો નીકળ્યો સ્કૂલે મૂકવા ગયો ને, તો મેં કીધું ભાઈ ટાટા કહી દે બધાને. તા કે મિત્રો ટાટા, કાલે કે અમારે છે ને જવાનું છે દ્વારકા. કાલે કે અમારે દ્વારકા જવાનું છે, બધાને કહી દઉં કે દ્વારકા દર્શન કરવા જવાનું છે.
અરે અમા થઈ તો અગિયાર.
અગિયાર બાર હવે જો જોઈ દઉં. હાલો, આજે છે ને પંદર અગિયારસ છે, કાલ બારસ છે. આજ અગિયારસ, કાલે બારસ છે. હાલો, તો આપણે ગુંદ લઈ આવી દઈએ એટલે લાડવાનું કામ આગળ વધતું થાય.
હા ભાઈ.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે પાંચ અને સ્નેહ નિશાળેથી આવી ગયો છે. નિશાળે નિશાળેથી આવી ગયો અને હવે શું કરે છે સ્નેહ? નાસ્તો કરે છે. શું છે નાસ્તામાં સ્નેહ?
દાદો.
લાડવો. લાડવો ખાધા. લેસન દીધું કાંઈ ભાઈ?
ઓલે.
એમાં લખ્યું હશે, જોવું જોઈએ મારે. આમાં તો લખ્યું છે અંગ્રેજી એકડા, હિન્દી કક્કો, એકુદાન, એવું બધું. હમ હારું, હાલ મન કરવા ખાઈને લેસન, બરોબર ને? હા, ને લેસન કરવામાં છે. હવે ખાઈએ એટલે આપણે અહીંયા રીંગણા, ટમેટા,
આ બે ચાર અહીં રહેવાનું.
મરચાં અને કોબી ને.
લેવલા રીંગણા લઈ જા, સસ્તામાં સસ્તા રીંગણા હો.
હાલો લઈ. બટેટાનું છે.
બટેકા મૂંઘા હે, રીંગણા સસ્તા હે. રીંગણા ને ટમેટા સસ્તા હે, ભીંડા અહીંથી સસ્તા હો.
હમ હાલો તો લઈ જાઓ.
કેટલા કરવા બટેકા?
બટેટા કિલો.
કિલો એક બટેકા કરી દો. બીજું?
બીજું કઈ.
મિત્રો, વાગી ગયા છે સાંજના આઠ અને આપણે આવ્યા છીએ જમવા. જમવામાં બનાવ્યું છે આજે ભરેલા રીંગણાનું શાક છે, બાજરાનો રોટલો છે, રોટલી છે, છાશ છે, પાપડ છે
ઓલી કેટલી છાસની ઊભી કર. રોટલી છે જેને જે ખાવી. પાપડ.
લાડવા છે.
અને લાડવો અત્યારે નથી ચાલુ, બરાબર?
લાડવાનો અટાણ નથી ખાવો.
અમે ખાઈ લીધો આવીને ભાઈ.
આ તો અમે લાડવા બનાવ્યા.
હાલો, અમે લાડવા બનાવ્યા છે તો સ્નેહભાઈ લાડવા બતાવવા આવ્યા છે. જોઈ લ્યો લાડવા, તમારે કોઈને ખાવા હોય તો આવે કાશ ને. હા, હાલો, હવે મૂકી દે મોટું. ઊભો રે, ઊભો રે, ઊભો રે, ઊભો તા રે.
હવે ઓલો ડબરો ના ઉપાડી આવજે હો.
તું લઈ આવ્યો છો તો તારું માન રાખી દઈ હો.
મસ્ત છે.
હે, હા, મસ્ત છે તો એટલે તારું માન રાખવાનું.
હા, મસ્ત છે. આખી રોટલીમાંથી આટલી જ રોટલી ખાવી.
હમ લાડવો ખાઈ ગયો ને આવીને. હમ લાડવા પાણી પીવડાવે.
લાડવો પાણી પીવડાવે.
હવે લે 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 લે, એમ ના કર.
હેરાન ના કર.
તે ખાઈ લીધું હે? તો હવે અમે ખાઈ લઈએ હો.